નમસ્કાર, અમારી news channel News For Kathiyawad ને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કેસર કેરીના રસિકો માટે આનંદ. કેસર કેરીના બજારમાં શ્રી ગણેશ થયા. આજથી કેસર કેરીની હરરાજી શરૂ. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના પ્રથમ 300 બોક્સની આવક 1000થી 1500 રૂપિયાના ભાવ રહ્યા આજે. કેસર કેરીની આવક આવતા સપ્તાહમાં વધશે, જેથી આવતા સપ્તાહમાં ભાવો ઘટશે. આ વર્ષે કેસર કેરીના પાકને ગ્લોબલ વોર્મિંગની અસરથી પાકને 30% નુકસાન. કેસર કેરીનું ઉત્પાદન ઓછું હોય ભાવો 500થી 700 સુધી રહેશે.
આજે જુનાગઢની અંદર 200થી 250 બોક્સ કેસર કેરીની આવક થઈ છે અને 1000 રૂપિયાથી 1500 રૂપિયા સુધીનો બોક્સ વેચાય છે. આવતા દિવસોની અંદર કેસર કેરીની આવક ચાલુ થશે, વધારે ચાલુ થશે અને ભાવની અંદર થોડા ડાઉન થશે. આ વખતે ગ્લોબલ વોર્મિંગના કારણે અને શરૂઆતમાં જે આંબાની અંદર મોરનો ફૂટ થઈ હતી ત્યારે એવું લાગતું હતું કે કેસર કેરી આ ફેરી બમ્પર પાક થશે, પણ ગ્લોબલ વોર્મિંગ અને વાતાવરણના લીધે કેસર કેરીના પાકને જબરદસ્ત નુકસાન થયેલ છે. એટલે એવું અત્યારે વિચાર થાય છે કે ભાઈ, 25થી 30% કેસર કેરી થાય તો સારું.
આજે કેટલા ભાવ રહ્યા?
આજે 1000 રૂપિયાથી લગાવીને 1500 રૂપિયા સુધી બોક્સ વેચાણો છે.
કેટલા બોક્સની આવક?
200થી 250 બોક્સ આવ્યા છે આજે.